તસવીરમાં તમે જે સુંદરી જોઈ રહ્યા છો તે આજની તારીખે ટીવી એક્ટ્રેસના ટોપ લિસ્ટમાં સામેલ છે. આ જ એક્ટ્રેસ એક સમયે કરોડોના દેવામાં આવી ગઈ હતી અને રસ્તા પર ચાર રાત વિતાવી હતી. આ સુંદરીનું નામ છે rashmi desai. Rashmi દેસાઈની સ્ટ્રગલ વિશે કદાચ જ કોઈ જાણતું હશે, પરંતુ આજે જીવનનો એક કિસ્સો શેર કરીશું. રશ્મિએ તેના કરિયરની શરૂઆત બી ગ્રેડ ફિલ્મોથી કરી. બાદમાં મહેનત કરીને ટીવીની ટોપ એક્ટ્રેસ બની. તેનો હિટ શો છે ઉતરન. આજે પણ દર્શકોનો ફેવરેટ શો છે. રશ્મિ એક ઇન્ટરવ્યૂમાં ખુલાસો કર્યો કે એક સમયે તેનો ટીવીનો હિટ શો ખતમ થઈ ગયો તો તેની જિંદગી ત્યાં જ સ્ટક થઈ ગઈ હતી. તે દરમિયાન રશ્મિએ ઘર ખરીદ્યું હતું. આ ઉપરાંત તેના પર ત્રણ કરોડથી વધારેનું તો દેવું હતું. પણ અચાનક શો બંધ થયો અને જિંદગી પણ બદલાઈ ગઈ. રશ્મિના કહેવા પ્રમાણે તે સમયે તે રસ્તા પર આવી ગઈ હતી. રહેવા માટે ઘર નહોતું. ચાર દિવસ રસ્તા પર વિતાવી. એ વખતે ઓડી કાર હતી, એ જ તેનું ઘર હતું. એ ચાર દિવસ સૌથી મુશ્કેલી ભર્યા હતા. એ સમયે તેમના ડિવોર્સ પણ થઈ ગયા હતા. જો કે બાદમાં સમય અનુસાર રશ્મિની સ્ટ્રગલે તેને અલગ ઊંચાઈ સુધી પહોંચાડી. બિગ બોસ થર્ટીન અને ખતરો કે ખિલાડી સિક્સમાં પણ rashmi desai જોવા મળી હતી. આજે રશ્મિ એક લક્ઝુરિયસ લાઈફ જીવી રહી છે. એક રિપોર્ટ અનુસાર તેનું નેટવર્થ દસથી અગિયાર કરોડની આસપાસ છે.